સજ્જનો જે છે એમને સક્રિય કરવાના છે અને દુર્જનો જે છે એમને નિષ્ક્રિય આપોઆપ થતા ગયા છે. વાત રહી ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટી જે કંઈ પણ બોલતી હોય, અમારી જોડે અત્યારે જે રેસના ઘોડા છે એ અહીંયા તમને દેખાઈ રહ્યા છે અને બાકીના જે ભારતીય જનતા પાર્ટી કે છે એ બધા એમની જોડે છે.
ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. અહીંયા કેન્દ્ર સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ધામા અમદાવાદ ખાતે જોવા મળી રહ્યા છે. અમદાવાદના સાબરમતી ખાતે જે છે તે ત્રણ હજારથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને અમે અહીંયા પહોંચી ગયા છે અમદાવાદના સાબરમતી ખાતે. તો અહીંયા સમગ્ર વાતચીત જે છે તે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ પાસેથી કરીશું. જી હેમાંગભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. જે રીતે વાત કરવામાં આવે તો ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું છે, મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
સૌ પ્રથમ તો ગુજરાત છે આઝાદીથી માંડીને એ દેશના માટે કેન્દ્ર બિંદુ રહેલું છે અને સાબરમતીના તટ ઉપર જ્યારે ઓગણીસો ને એકસઠ બાદ ફરીથી એકવાર ચોસઠ વર્ષ પછી અધિવેશન થઈ રહ્યું છે, તો આ અધિવેશન જે છે એ અધિવેશન તો પહેલા મહત્વની વાત એ છે કે સરદાર પટેલ જે ગુજરાતના પનોતા પુત્ર હતા એમના દોઢસો વર્ષ જન્મ જયંતિને પૂર્ણ થાય છે અને સાથે સાથે મહાત્મા ગાંધીને કોંગ્રેસના પ્રમુખ બને સો વર્ષ પૂર્ણ થાય છે. આ અધિવેશનની મુખ્ય થીમ છે ન્યાયપથ છે.
જી
ન્યાયપથની અંદર સંકલ્પ અમે કરવાના છે, સમર્પણ પ્રજા માટે કરવાના છે અને સંઘર્ષ પણ જે પ્રજાના પ્રશ્નો માટે કરવો હોય એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. તમને વાત કરીએ કે પ્રજાના જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોની સાથે સાથે કોંગ્રેસ પાર્ટીને કઈ રીતે એમ્પાવર કરવાની થાય એના માટે આદરણીય ખડગેજીએ, મલ્લિકાર્જુન ખડગેજી અમારા પ્રમુખ છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, એમણે કહ્યું છે કે ખાસ તો જિલ્લા સ્તરના જે અમારા કાર્યકર્તાઓ છે, જિલ્લાના પ્રમુખો છે, એમને સત્તા આપવામાં આવશે, એમને એમ્પાવર કરવાના આવશે, સાથે સાથે એમને મહત્વ આપવામાં આવશે ને જે નિષ્ક્રિય લોકો છે એ નિષ્ક્રિય લોકો જે છે એમને દૂર કરીને જે સક્રિય છે એમને વધુ ને વધુ પાર્ટીની અંદર મહત્વ આપવામાં આવશે.
જી, થોડા સમય પહેલા જ જે વિપક્ષ નેતા rahul gandhi અમદાવાદની મુલાકાતે હતા અને તે સમય દરમિયાન તેમણે એક મોટું નિવેદન કોંગ્રેસને લઈને આપ્યું હતું કે હવે ગુજરાત કોંગ્રેસના જેટલા પણ રેસના ઘોડા છે અને લગ્નના ઘોડા છે તેમને અલગ કરવામાં આવશે.
બિલકુલ એમની વાત બિલકુલ સાચી હતી અને એ દિશા તરફ આપણે આગળ વધી રહ્યા છે. તમે અહીંયા જોયું કે છેલ્લા પંદર દિવસથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં રાજીવ ગાંધી ભવનમાં ધમધમાટ થઈ ગયો છે. ધમધમાટ એવો થઈ ગયો છે કે નાના નાના કાર્યકર્તાઓ બહારગામથી, અમદાવાદથી, બધી જગ્યાએથી, ગુજરાતની અંદરથી, કચ્છનું માંડવી હોય કે પછી ભુજ ભરૂચનું માંડવી હોય, ત્યાંથી એ લોકો અમારા ત્યાં આવી રહ્યા છે. જે લોકો છે એ દરેક લોકો કાર્ય કરી રહ્યા છે.
સજ્જનો જે છે એમને સક્રિય કરવાના છે અને દુર્જનો જે છે એમને નિષ્ક્રિય આપોઆપ થતા ગયા છે. વાત રહી ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટી જે કંઈ પણ બોલતી હોય, અમારી જોડે અત્યારે જે રેસના ઘોડા છે એ અહીંયા તમને દેખાઈ રહ્યા છે અને બાકીના જે ભારતીય જનતા પાર્ટી કે છે એ બધા એમની જોડે છે.